અત્યારે આરાધ્યા છે તે અત્યારે હેરસ્ટાઈલ કરી રહી છે. વાહ રશ્મિ વાહ, શું ગેમ રમી રહી છે. હા, આવી ગયા છે આલુના પરોઠા. Hello guys, welcome back to my YouTube channel Surti Lala. આજે છે સન્ડે અને અમે લોકો જઈ રહ્યા છે બધા બહાર છોકરાઓ સાથે. તો ચાલો કઈ બાજુ જઈ રહ્યા છે એ હું તમને બતાવું. અત્યારે આપણી ગાડીમાં પેટ્રોલ ઓછું છે, તો સૌથી પહેલા આપણે પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવીએ છીએ. પેટ્રોલ પુરાવી લીધું છે, હવે આપણી જર્નીને કન્ટિન્યુ કરીએ છીએ. જી હા દોસ્તો, તો અત્યારે અમે આવ્યા છીએ વીઆર મોલ. સુરતનો સૌથી મોટો અને સૌથી ફેમસ મોલ છે આ. તો ચાલો અંદર વીઆર મોલની મુલાકાત લઈએ. હા, અમે એન્ટ્રી લઈ ચૂક્યા છીએ મોલમાં. અમે જેની માટે મોલમાં આવ્યા હતા તે તો અત્યારે સૂઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને અમારી જોડે ભવ્યા, કોકો, છોકરાઓ પણ અમારી જોડે બધા મોલમાં આવ્યા છે. ખૂબ જ મજા આવે છે. મજા આવે છે ને અંદર? હજુ તો એન્ટ્રી લીધી છે ને આટલી મજા આવે છે, હજુ તો આગળ ઘણું બધું છે.
અહીંયા બધા જ મોટા મોટા શોરૂમ અવેલેબલ છે. તમને જોઈ શકો છો, તમે જે માંગશો એ બ્રાન્ડ અહીંયા અવેલેબલ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મોલ છે અને બહુ જ સુપર્બ અને સૌથી મોટો મોલ છે. અમારા ધ્રુવભાઈ અત્યારે જાગી ગયા છે અને અત્યારે એ કોઈ મૂડમાં તો છે નહીં, પણ અત્યારે અમે થોડો થોડો એના મૂડમાં લાવીએ છીએ, બધું બતાવીએ છીએ. ધ્રુવભાઈ, આપણે ક્યાં આવી ગયા?
મામા,
તો અત્યારે બધું જોઈ રહ્યો છે, લાઇટિંગ્સ ને બધું અહીંયા તમે જોઈ શકો છો, બધું જ અવેલેબલ છે. અહીંયા ભવ્યા એનું ફેવરેટ ટોપિક નેલ આર્ટને જોઈ રહી છે. કિશો, તારો ડ્રોઈંગ કોમ્પિટિશન પણ અહીંયા છે.
પણ હું નહીં કરવાનો, કેમ કે અમારે થોડુંક જલ્દી જવાનું છે ઘરે એટલે.
ઓકે કોકો, મજા આવે છે? કોકોને તો બધી જ વસ્તુમાં મજા આવતી હોય છે. ઓકે, આરાધ્યા શું કરી રહી છે અહીંયા? તું હેરસ્ટાઈલ કરી રહી છે? શું વાત છે! અત્યારે આરાધ્યા છે તે અત્યારે હેરસ્ટાઈલ કરી રહી છે. અહીંયા મેમ છે જે આરાધ્યાની હેરસ્ટાઈલ કરી રહ્યા છે. તો આ ભવ્યાની આરાધ્યાની હેરસ્ટાઈલ થઈ રહી છે. ખૂબ જ સરસ રીતે મેમ એને હેરસ્ટાઈલ કરી રહ્યા છે. ભવ્યા, તારે પણ જવું હતું ને હેરસ્ટાઈલ કરવા માટે? ભવ્યા થોડી લેઝી છે, બટ આરાધ્યા એક્સાઇટેડ છે એટલે એ ગમે ત્યાં પહોંચી જતી હોય છે ને હેરસ્ટાઈલ માટે એ ખૂબ જ એક્સાઇટેડ હતી. અમે લોકો કહી રહ્યા હતા કે થોડી ભીડ છે. બતાવો આરાધ્યા. તો આરાધ્યાએ હેરસ્ટાઈલ કરાવી છે, ખૂબ જ સુંદર લાગી રહી છે. એ દીદીને thank you. તો અત્યારે આ કોકો છે જે હેરસ્ટાઈલ કરાવી રહી છે. આ કોકોએ હેરસ્ટાઈલ કરાવી લીધી છે. વાહ કોકો, બતાવો. અરે વાહ, વેરી ગુડ. અહીંયા મસાજ માટે પણ ઓપ્શન્સ છે, તો તમે ચાહો તો અહીંયા મસાજ પણ કરાવી શકો છો. અહીંયા શોપિંગ માટે બધી અવનવી વસ્તુ છે, અલગ અલગ બ્રાન્ડેડ કપડાં છે. આ ઝારાનો શોરૂમ છે. અહીંયા મારી મમ્મી બધા કપડાં જોઈ રહી છે, સાથે કોકો પણ જોઈ રહી છે. અને અત્યારે હું અને રશ્મિ અને બધા છોકરાઓ મારા ધ્રુવ માટે રાઈડ શોધી રહ્યા છે કે મારો ધ્રુવ રાઈડમાં બેસે. બેસવાનો છે ને રાઈડમાં? નથી બેસવું? બેસવું છે ને? નહીં બેસવું, નથી બેસવું, નથી બેસવું. તો અત્યારે એની માટે રાઈડ શોધી રહ્યા છીએ. આ મળી ગઈ છે રાઈડ અને કોકોએ તો પહેલા જ બેસી ગઈ છે. આ મારો ધ્રુવ અને કોકો બેવ બેસી ગયા છે. આ બે ટિકિટ લઈ લીધી છે, એક કોકો માટે અને એક ધ્રુવ માટે. તો બેવ અત્યારે બેસવાના છે અને ફર્સ્ટ રાઉન્ડ મારા ધ્રુવનો જાય છે. આ મારો ધ્રુવ ફર્સ્ટ રાઉન્ડ લઈ રહ્યો છે. ધ્રુવ ટાટા. इसलिए मैं बोल रहा था मुझे बैठ जाने दे. તારે બેસવું છે? ચલ તું બેસી જા. હવે કાળી બેસી ગઈ છે રાઈડમાં અને કાળી રાઉન્ડ મારી રહી છે. ધ્રુવભાઈને રડવું આવી ગયું, કેમ કે ધ્રુવભાઈને બીજા કોઈ જોડે બેસવું નહીં ગમતું હતું, એટલે ધ્રુવભાઈને રડવું આવી ગયું. કેમ રડો મારો દીકરો? મને તો એમ કે તું બેસીશ એટલે મેં સો રૂપિયા પાણીમાં પડી ગયા છે. ધ્રુવભાઈએ સો રૂપિયાની હોળી કરી નાખી છે અને ધ્રુવભાઈ બેઠા નહીં એટલે પછી આરાધ્યાને બેસાડવી પડી. બસ એમાં જ સો રૂપિયા ગયા પાણી મેં. એની મમ્મીને ગુસ્સો આવી રહ્યો છે કેમ કે તે બેઠો નહીં એટલે. ક્યાં છે આરાધ્યા? આરાધ્યા બહુ મોટો રાઉન્ડ મારી રહી છે. આ વેઇટ કરી રહી છે કે મારો રાઈડ નો ક્યારે વારો આવે. અહીંયા આરાધ્યા આવી છે, જેણે એક રાઉન્ડ મારી લીધો છે. હવે આરાધ હવે કોકોની વારી છે. કોકો રાઉન્ડ મારવા જઈ રહી છે. ધ્રુવભાઈ, તમે કેમ નહીં બેઠા? ધ્રુવભાઈને ડર લાગી એટલે ધ્રુવભાઈ નહીં બેઠા. ધ્રુવ, તારે બેસવું છે ગાડીમાં? હવે એને નથી બેસવું. ધ્રુવભાઈ, ધ્રુવભાઈને ફરી બેસાડ્યા છે, પણ હજુ પણ એનો રાઉન્ડ બાકી છે, એટલે હજુ પણ એ રડી રહ્યો છે. નથી નથી.